હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ક્રિસ્પી ક્રિસ્પી કટોરી ચાટ. ના મેંદા, ના સૂજી, ના ફ્રાય, ના કલાકોના કામ. એક નવી જ ટ્રીકથી મિનિટોમાં બનાવો આ કુરકુરે કરારે પ્યારી પ્યારી કટોરી ચાટ. ચપટી વગાડશો ત્યાં જ તમે ઢગલાબંધ કટોરી ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરી શકશો. ના કોઈ વધારે મહેનત. તેને એકવાર બનાવીને પૂરા પંદર દિવસ સ્ટોર પણ કરી શકશો. ખૂબ જ મજેદાર રેસીપી છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે બાઉલમાં એક કપ બેસન ને અડધો કપ ચોખાનો લોટ લીધો છે. બંનેને મેં ચાળીને જ ઉપયોગમાં લીધા છે. જો તમારે ચોખાનો લોટ ના લેવો હોય તો એકલા બેસનથી પણ બનાવી શકાય, પણ ચોખાના લોટથી વધારે ક્રિસ્પી આપણી કટોરી ચાટ થશે, તો જરૂર થોડો ઉમેરવાની કોશિશ કરજો. હવે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર નાખીને મિક્સ કરીશું. પાણી નાખીને બેટર તૈયાર કરી લઈએ. એકદમ સહેલી રેસીપી છે, બિલકુલ વધારે સમય પણ નહીં લાગે. બસ બેટરમાં થોડું થોડું પાણી નાખવાનું એટલે લમ્સ ના બને. ના વધારે ઘટ કે ના વધારે પતલું, બસ આપણે બટેટા વડાનું બેટર બનાવીએ એવી થિકનેસવાળું બેટર બનાવવાનું છે. ધીરે ધીરે મિક્સ કરતા જઈશું. ચમચાથી પાડીએ તો તે નીચેની તરફ જાય ત્યારે રિબિન જેવું થવું જોઈએ.
હવે મેં અહીંયા પ્લાસ્ટિકની ખાલી બોટલ લીધી છે. તેના ઢાંકણમાં આપણે જે જાડી સોય આવે છે તેને ગરમ કરીને આમાં હોલ્સ કરી દેવાનો. તેનાથી કટોરીની ડિઝાઇન સરસ આવશે. એકદમ ઝીણો હોલ નથી કરવાનો, જો ઝીણો થાય તો બીજી કોઈ વસ્તુ લઈને તેને ગરમ કરીને મોટો હોલ્સ કરવાનો. ત્યાં બેટરને પણ પાંચ મિનિટ થઈ ગઈ છે, તો તેને ગ્લાસમાં લઈ લઈએ. પછી તેનાથી બોટલ ભરી દઈએ. આમાં આપણે સોડા કે ઈનોનો કોઈ પણ ઉપયોગ નથી કર્યો, તો પણ સરસ બનશે. હવે ઢાંકણ બંધ કરીને સાઈડ પર રાખી દઈએ. આ રીતના પ્લેટમાં ચેક કરી લેવાનું, એકદમ પરફેક્ટ ડિઝાઇન પડે છે. જો નાનો હોલ્સ હોય તો મોટો કરી લેવાનો. ત્યાં ફટાફટ આપણે કટોરી ચાટ માટે ચાટ તૈયાર કરી લઈએ. તો મેં બટેટાને પહેલાં જ બાફીને ઠંડા કરી લીધા છે, તો તેના નાના ટુકડા કરી લીધા છે. તેને બાઉલમાં લીધા છે. સાથે ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણા સમારેલું ટમેટું ને ઝીણા સમારેલા મીડિયમ તીખા મરચાં, ઝીણા સમારેલા ધાણાભાજી અને પલાળેલા મગ અને ચણાને મેં થોડા બોઇલ કરી લીધા છે. સાથે થોડા ફ્લેવરફુલ મસાલા, તો હાફ ટીસ્પૂન સંચળ પાવડર, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, થોડી લીલી ચટણી, થોડી મીઠી ચટણી નાખીશું ને બધી જ સામગ્રીને હળવા હાથે સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણે ઇન્સ્ટન્ટ કટોરી ચાટ માટે ઇન્સ્ટન્ટ ચાટ. હવે ફટાફટ લઈશું આપણે અપમ પેન, તેમાં બનાવીશું કુરકુરે કરારે કટોરી ચાટ માટે કુરકુરી કટોરી. તો તેને હલકા તેલથી ગ્રીસ કરીશું, વધારે તેલ નથી લગાવવાનું. હવે આપણે બોટલથી ગોળ ગોળ ફેરવતા જઈશું એટલે સરસ મજાની ડિઝાઇન બનતી જશે અને બનાવવામાં કોઈ તકલીફ નહીં પડે. તમને જેમ અનુકૂળ આવે તેમ ફેરવતા જવાનું બોટલને, એટલે સારી એવી ડિઝાઇનમાં તૈયાર થઈ જશે. એકદમ સરસ યુનિક ડિઝાઇન બની જશે. અહીં આપણે ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવાની છે. જેટલી તમે ગેસની ધીમી આંચ પર પકાવશો એટલી જ તે ક્રિસ્પી બનશે. જો તમારી પાસે અપ્પમ પેન ના હોય તો કઈ રીતના બનાવવી તે પણ હું તમને આગળ બતાવીશ.
આ રીતના પેનની જગ્યા ફેરવીશું એટલે બધી જ કટોરી કૂક થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય. પહેલાં શરૂઆતમાં પેન ગરમ થઈ જાય પછી પૂરા સમય ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તમે જોઈ શકો છો, ક્રિસ્પી થઈ ગઈ છે. તમને બતાવવું, અત્યારે ગરમ થોડી છે. પાછળની સાઈડ મસ્ત મજાની ડિઝાઇન બની ગઈ છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. ઠંડી થશે પછી ક્રિસ્પી થશે તો આગળ તમને બતાવીશ. તો મેં લીધી છે તડકા પેન. તડકા પેન તો બધાની પાસે હોય જ, પણ બસ કોશિશ કરવાની નોનસ્ટિક હોય તેવી લેવાની, તો તે ચીપકે નહીં. સારી રીતના ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને બિલકુલ લો કરી દેવાની. આપણે નાની કટોરી બનાવીને બસ એ જ રીતના મોટી કટોરી તૈયાર કરીશું. ગોળ ગોળ ફેરવતા જઈશું. થોડી આ રીતના પકડીને ફેરવીશું, બધી જ બાજુ જારી જેવું તૈયાર કરી લઈશું. થોડું ઉપરથી તેલ નાખીશું એટલે ક્રિસ્પી થઈ જાય. ફ્લેમને લો રાખીને પેનને ફેરવતા રહીશું એટલે બધી જ બાજુ કટોરી ક્રિસ્પી થઈ જાય. આ છે અમારી મોટી કટોરી કટોરી ચાટ માટે છે ને એકદમ મજેદાર તરીકા. ત્રીજી રીત પણ તમને બતાવું. જો તમારી પાસે નાની એવી કઢાઈ હોય તો તેમાં પણ અંદરની સાઈડ નાની એવી કટોરી બનાવી શકો. તમે જોઈ શકો છો, બધી જ બાજુથી ક્રિસ્પી થઈ ગઈ છે. કલર પણ પ્યારો આવી ગયો છે. ફરે છે ને ફરતી પેનમાં ધીરે ધીરે તેને પ્લેટમાં લઈ લઈએ. ધીરે લેવાની, નહીતર તૂટી જશે. બની છે ને એકદમ મસ્ત મજાની. ઠંડી થવા દઈએ પછી બતાવું તે કેટલી ક્રિસ્પી થઈ છે તે. પહેલાં તમને નાની કટોરી બતાવું. કેટલી સરસ પ્યારી લાગે છે. સાંભળો છો ને ક્રિસ્પી અવાજ? અને તમે એક અઠવાડિયું સ્ટોર પણ કરી શકશો. જો તમારે આને સુપર ક્રિસ્પી રાખવી હોય તો આને આ જ રીતના હલકી હલકી બનાવી લેવાની, શેકી લેવાની અપ્પમ પેનમાં. ફરી તેને ડીપ ફ્રાય કરી લેવાની. ડીપ ફ્રાય કરશો એટલે પૂરા એક મહિના સુધી સ્ટોર કરી શકશો, તો પણ તે કુરકુરી જ રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. આ અમારી તડકા પેનવાળી કટોરી, કેટલો સુંદર પ્યારો કલર આવ્યો છે. આ છે અમારી મોટી કટોરી કટોરી ચાટ માટે છે ને આ પણ ક્રિસ્પી. હવે ફટાફટ કરીશું તૈયાર કટોરી ચાટ. તો એક પ્લેટમાં કટોરીને ગોઠવી દઈએ. તેમાં ચાટવાળો મસાલો થોડો થોડો રાખીશું. ઉપરથી થોડા દહીંથી સજાવીશું. સાથે દાડમના દાણા અને ધાણા ભાજીથી સજાવીશું. જો તમારી પાસે ઝીણી સેવ હોય તો તેનાથી પણ સજાવી શકો. સાથે આપણે તડકા પેનવાળી જમ્બો કટોરીને પણ સજાવી લઈએ. દહીં, દાડમના દાણા અને ધાણા ભાજીથી સજાવીશું.
તૈયાર છે અમારી સુપર ક્રિસ્પી યુનિક સ્ટાઇલ દસ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી ઇન્સ્ટન્ટ કટોરી ચાટ. આ રીતના લઈએ તો કેટલી સુંદર લાગે છે કુરકુરી કરારે બાસ્કેટ ચટપટી ચાટ. તમે નાની બનાવો યા મોટી પણ બનાવવી તો એકદમ આસાન છે. પરિવારના બધા ખુશ થઈ જશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.